ભાવનગર શહેરના તરસમિયા રોડ ઉપર આવેલા રહેણાંકી મકાનમાં ગેરકાયદેસર ગર્ભ પરીક્ષણ થતું હોવાનો ઘટસ્ફોટ થયો છે. આરોગ્ય વિભાગે ગર્ભ પરીક્ષણ કરતા મહિલા ડોક્ટરનો પર્દાફાશ કર્યો છે. જિલ્લા પંચાયતના આરોગ્ય વિભાગને મળેલી માહિતી પ્રમાણે તરસમિયા રોડ ઉપર છટકું ગોઠવીને ડિગ્રી વગરના મહિલા ડોક્ટર ગેરકાયદેસર ગર્ભ પરીક્ષણ કરતા હોવાનો ભાંડો ફોડ્યો છે. ગર્ભ પરીક્ષણ કરવા માટે 15,000 જેટલી રકમ પણ મહિલા ડોક્ટરે વસૂલી હતી. જો કે આ મહિલા ડોક્ટર હાલ ફરાર છે. આરોગ્ય વિભાગ દ્વારા ધોરણસર કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
તો ખોટું થાય.